જોતા હતા. એ પરંપરાનું આપણું નવ વર્ષ ચૈત્ર સુદ એકમના દિવસે ઉજવવાનું. આજે જે કંઈ ચાલે છે એ તો કેલેન્ડર બદલવાના ધતિંગ ચાલે છે, પણ મારું ગામ ધર્મરાજ પર આજે એ ભગવાનના વિવાહનો પ્રસંગ ઉજવે છે, એનો આનંદ છે. ત્યારે અંકિતભાઈને વિનંતી છે કે અમારા જાનૈયા બધા ટાઢા થઈને બેઠા છે, એટલે એમને જરા રેલગાડીમાં બેહારો.
હે રેલગાડી આવે આવે, હે દ્વારિકાનો માલ લાવે. રેલગાડી આવે દ્વારિકાનો માલ લાવે, જુઓ ને મારી બહેની આ રેલગાડી આવે. હે રેલગાડી આવે દ્વારિકાનો માલ લાવે, જુઓ ને મારી બહેની આ રેલગાડી આવે. હે રેલમાં ભર્યા, હે રેલમાં ભર્યા, રેલમાં ભર્યા, હે રેલમાં ભર્યા, હે રેલમાં ભર્યા રીંગણા રીંગણા રીંગણા. હે રેલમાં ભર્યા રીંગણા જાનૈયા બધા. એટલે મારે પાછું કાલ સુરેન્દ્રનગર જવાનું હો, જોઈ જો. હે રેલમાં ભર્યા રીંગણા, હે રેલમાં ભર્યા રીંગણા, જાનૈયા બધા ઠીંગણા, જુઓ ને મારી બાયો આ રેલગાડી આવે. હે રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી ભાઈઓ બહેનડીઓ મને રામના બાણ વાગ્યા. જય હો. હે રેલમાં ભર્યા, રેલમાં ભર્યા, રેલમાં ભર્યા, હે રેલમાં ભરી કોબી.
વાહ, એ એકેય માઠું નહીં લગાડે, મોજથી ગાઓ.
રેલમાં ભરી કોબી કોબી. હે રેલગાડી આવે દ્વારિકાનો માલ લાવે, જુઓ ને મારી બાયો આ રેલગાડી આવે. હે રેલમાં ભર્યા, હે રેલમાં ભર્યા, રેલમાં ભર્યા, રેલમાં ભર્યા, આ દ્વારિકા વાળા નાણા, હે રેલમાં ભર્યા નાણા, રૂપિયા પૈસા, હે રેલમાં ભર્યા નાણા, હે જાનૈયા બધા કાણા, રેલમાં ભર્યા નાણા, જાનૈયા બધા કાણા, જુઓ ને મારી બાયો આ રેલગાડી આવે. રેલગાડી આવે દ્વારકાનો માલ લાવે, જુઓ ને મારી બેની આ રેલગાડી આવે. હવે પકડાણો સ્વર. જય હો.
ધન્યવાદ. આ ગાયન વાળી પાર્ટી માંડવા વાળાની લાગે, જાનૈયાના ફટાણા ગાય છે. અને તમારે ગવડાવવા હોય ને માંડવા વાળાના તો જાનૈયા અને ચાર્જ ચૂકવી જવા આવી રીતે.
માંડવા વાળા ઓછા નથી હો કાંઈ, હવે આવશે. હે રેલમાં ભર્યા, હે રેલમાં ભર્યા, રેલમાં ભર્યા ડૂચા, રેલમાં ભર્યા ડૂચા, માંડવિયા બધા, જુઓ ને મારી બહેની આ રેલગાડી આવે.
ફેરાનો સમય થઈ રહ્યો છે.
રેલગાડી આવે મુંબઈનો માલ લાવે, જુઓ ને મારી બહેની આ રેલગાડી આવે.
હા, મંગળ ફેરાનો સમય.
હે જુઓ ને મારી બહેની આ રેલગાડી આવે. હે સુપડું 1.25 લાખનું ઝાટકો રે ઝાટકો, દાણા એટલા પિયરિયાના, પાણા એટલા સાસરિયાના, ઝાટકો રે ઝાટકો. હે બોલો બેન તમારા સસરા લાગે કેવા. અગ્નિ પ્રજ્વલિત થઈ ગઈ છે. પેલું મંગળ ફેરું શરૂ કરીએ. ભરતભાઈ મંગળિયું. હે માંડવડામાં મંગળ ફેરા ફરાય રે, હે માયરામાં પહેલો મંગળ વરતાય રે, હે પહેલે મંગળ ભૂમિના દાન દેવાય રે.
ભૂમિના દાન દેવા છે ને? ભૂમિના દાન દેવા છે ને? હા કે ના? માતાજીને ભૂમિના દાન દેવા છે કે નહીં? પહેલે મંગળ ભૂમિના દાન દેવાય, પણ અત્યારે તો વીઘો કેટલાનો છે? વીઘો કેટલાનો છે? જમીન વાળાને ખબર હોય. હે જશાભાઈ ક્યાં ગયા? કેટલાનો વીઘો છે? 10 લાખનો વીઘો છે. પણ આ તો ધર્મનો માંડવો છે, ધર્મરાજ પરનું આંગણું છે. માતાજીને માટે આપણે 500 રૂપિયાનો વીઘો રાખીએ છીએ. હા ને, જેને જેટલા વીઘા ભૂમિનું દાન કરવું હોય અહીંયા લખાય છે. એ પહેલા ફેરામાં ભૂમિનું દાન એ અપાતું હોય છે. આપણે હા 500 રૂપિયાનો વીઘો છે, એક વીઘો લખીએ, એક વીઘો અહીંયા લખાવશો એટલે લાખ રૂપિયાનું આપ દાન આપ્યાનું પુણ્ય મળશે. કેસ ચાલે છે, કઈ વાંધો નહીં. હા હા, અહીંયા લખાવી દો, પછી એક સાથે બોલી દઈશું આપણે. 500 રૂપિયાનો વીઘો છે, જેને ભૂમિદાન કરવું હોય એ લખાવી દેજો. લાઈવ ચાલુ છો, વાંધો નથી તમ તારે, લાઈવ ચાલુ છે. હરી હરી, ભારત માતા કી જય. હા માયરામાં
મંગળ ભૂમિના દાન દેવાય રે. શરણાઈને સતવારે વર્ણ વરને વધુ, સુર શરણાઈને સતવારે. હે બીજે મંગળ સુવર્ણના દાન દેવાય રે.
સોનાના દાન આપીશું ને માતાજીને? એ માતાજીને સોનાના દાન આપીશું ને? સોનું શું ભાવ છે તોલાનો? મને કાંઈ ખબર ના હોય એટલે પૂછું છું. આપણે ભાગવતજીના માંડવામાં 300 રૂપિયાનો તોલો અને 300 રૂપિયાનો તોલો. હા, જેને જે લખાવવું હોય એ. જશાભાઈ મંજીભાઈ પહેલા ફેરામાં ભૂમિદાન નિમિત્તે 11 વીઘા જમીન. જશાભાઈ મંજીભાઈ 11 વીઘા. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો ત્રીજો ફેરો.
હે માંડવડામાં ત્રીજો મંગળ વરતાયું રે. હે ત્રીજે મંગળ ગાવડીના દાન દેવાય રે.
ગાયોના દાન, ગાયનું દાન ત્રીજા ફેરામાં અપાય. આપણે 200 રૂપિયાની ગાય રાખીએ, હે ને? આપણે ગાય 200 રૂપિયાની રાખીએ, 201 રૂપિયાની ગાય, જેને જેટલી ગાવડી દેવી હોય. અને અહીં તો ગામમાં ઘણી છે, હે ને?
જય હો.
અને તમારી ગાયોની સેવાય ખૂબ છે, એટલે જેને